શાસનની ગૃહમંત્રી પાસે વ્યાખ્યા છે?
पुलिस नहीं है क्या आपके एरिया में? पुलिस कुछ तो करते।
पुलिस छक्की है।
બેન દીકરીઓ પાણી ભરવા માટે જાય છે ને, એ પણ એક ચર્ચાનો વિષય છે એમ કે અમને ડર લાગે છે કે કંઈ બનાવ ના બની જાય.
મારે રાતે આવવું હોય, રાતે મોડો ધંધો કરવો હોય તો વિચાર કરવો પડે કે મારે વહેલા ઘરે આવી જવું પડે, કેમ કે ત્યાં લુખ્ખા તત્વોનું બધી રીતે બહુ ડર રહે.
અત્યારે આ કૂતરાઓ મરે, કાલ તો કોઈ માણસને બી મારી નાખે, કોઈ નાનું છોકરું જતું હોય, નિશાળ ભણવા જતું હોય તો કોઈ છોકરાને બી પાડી નાખે બેન.
ગરીબની સરકાર નથી, ગરીબ હટાવવાની સરકાર છે બેન. ગરીબની સરકાર છે જ નહીં. જો ગરીબની સરકાર હોત તો આટલા વખતે 2 કલાકથી પબ્લિક બેઠું છે ને, કોક તો એમના સમાચાર લેવા આવત ને.
ते लुखे लेडीज निकले, लड़की निकले तो कहाँ से निकले?
पर पुलिस तो आप वोट नहीं देती है क्या?
परेशान करते बहुत। वोट तो देते हैं, पर पता नहीं कहाँ घुस जाता है।
જ્યાં અડ્ડાઓ ચાલતા હોય એ જગ્યામાં પાણીની ચકલીઓ અને આપણી બેન દીકરીઓ પાણી ભરવા જાય, શું પરિસ્થિતિ થાય? આ બેન દીકરીઓની સલામતીનું શું?
કે દારૂનું આપણે કોઈ કહેવા જઈએ ને તો આપણા ઉપર તડીપાડ કરે કે ઓને ઉડાડો પેલી.
કે ભાઈ સારા નેતા બની અને અમારું કામ કરે, બરોબર. પછી એ લોકો નથી કરતા તો શું કરીએ અમે? એને લઠ ધોકો લઈને મારવા જઈએ?
ગાંધીના ગુજરાતમાં દારૂ દૂધ કરતા દારૂ છે ને સસ્તો મળે છે. દૂધની થેલીના 35 રૂપિયા, દારૂની થેલીના 20 રૂપિયા. ધોરે દાડે મહિલાઓની છેડતી થાય રોડ ઉપર, એને સુશાસન કેવું? દારૂ, ગાંજો, ચરસના જુગારના અડ્ડાઓ ચાલે, એને સુશાસન કેવું? મને તો છે ને ફલાણો ધારાસભ્ય પીઆઈને ફોન કરીને છોડાવી લેશે. એટલે આમાં પોલીસ અને સરકારની મિલીભગત છે.
નમસ્કાર. તો રામાપીર ટેકરાના લોકો ગટર, પાણી, રોડ રસ્તાઓ અને મહિલાની સુરક્ષા જેવા પ્રશ્નોને લઈને આજે રમણભાઈ પટેલ ભવન ખાતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો જાણીએ તેમની સમસ્યાઓ.
એમની જરૂર છે. આવા કમિશનરોની કોઈ જરૂર નહીં, કોઈ હોબળે નહીં એવા કમિશનરોની જરૂર શું હોય? એના કરતા ડી થારા, ગીતાબેન ડી થારા હતા, હારા મારા કમિશનર હતા. ખાલી એમનો જન્મ દિવસ હતો, એમનો મેં એક ફેરા નંબર લીધો, મેં ગટર ઉપરેથી મેં એક રિંગ મારી, એને એક 10 માણસો મોકલ્યા હતા. આખી રાત એમને માણસોએ કામ કરાવ્યું હતું. બેન હારા મારા કે ગીતાબેન ડી થારા છે, એવા કમિશનરને અમદાવાદની અંદર જરૂર છે.
તમે કેટલા સમયથી આ બધી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છો?
લગભગ અમને મકાનો ફાળવા ત્યારથી આ સમસ્યા છે. પાણીની તો સમસ્યા ત્યારથી જ છે, પછી રોડ રસ્તાની સમસ્યાઓ છે. અત્યારે અમારા જે બેન દીકરીઓ પાણી ભરવા માટે જાય છે ને, એ પણ એક ચર્ચાનો વિષય છે એમ કે અમને ડર લાગે છે કે કંઈ બનાવ ના બની જાય.
આમ જોવા જઈએ તો અમદાવાદને ભારતનું સૌથી સુરક્ષિત શહેર કહેવામાં આવે છે મહિલાઓ માટે, અને આપણા ગૃહમંત્રી કે મુખ્યમંત્રી કહેતા છે કે રાતે 12 વાગે પણ મહિલાઓ જાય ને અમદાવાદમાં તો એમને કંઈ નહીં થાય, અને તો આ મહિલાઓને કેમ સુરક્ષા?
પણ બેન, આ વિસ્તારમાં આવો ને એટલે કોઈ એવું લાગતું જ નથી કે કોઈ આમ એવું ડર જેવો જ માહોલ હોય છે.
વર્ષ દોઢ વર્ષ થઈ ગયું એ મકાનમાં રહ્યા. હવે કોઈ પાણીની કોઈ સુવિધા નથી, રોડ રસ્તાની કોઈ સુવિધા નહીં. રાતે 10 10 11 11 વાગે, હું રિક્ષા ડ્રાઈવર છું, મારે રાતે આવવું હોય, રાતે મોડો ધંધો કરવો હોય તો વિચાર કરવો પડે કે મારે વહેલા ઘરે આવી જવું પડે, કેમ કે ત્યાં લુખ્ખા તત્વોનું બધી રીતે બહુ ડર રહે છે.
સરકાર એવું કહે છે કે આ ગરીબોની સરકાર છે અને તમે કંઈ પણ સમસ્યા હોય તો અમને જણાવો કે અમને પોસ્ટ કરી દો, હું અડધી રાતે પણ અમે સમાચાર લાવી.
પણ કોઈ આવતું જ નથી, કોઈ દેખાતું જ નથી. આ જ્યારથી મકાન ફાળવાય ત્યારથી કોઈ અહીંયા ત્યાં આવ્યું જ નથી કે શું ચાલી રહ્યું છે ત્યાં, શું થઈ રહ્યું છે. દારૂના અડ્ડા ચાલુ રહ્યા છે આજુબાજુમાં.
દારૂના અડ્ડાની વાત કરો છો, પણ ગુજરાતમાં તો વર્ષોથી દારૂબંધી છે અને સરકાર પણ કહે છે કે દારૂબંધી લાગુ છે, તો પછી દારૂના અડ્ડાઓ કેવું?
એ તો હવે એમને જોવાનું ને. હવે આમાં તો તમને તો કંઈ ખ્યાલ હોય નહીં કે આમાં શું ચાલી રહ્યું છે.
તમે ક્યારે પોલીસ સામે રજૂઆત કરી છે દારૂના અડ્ડાઓને લઈને?
ના, એની માટે કચી કરી.
જે રામાપીરના ટેકરા ઉપર કે આ માણસો, અમુક અમુક માણસો રાતે અડધી રાતે નાની છોકરીઓ મોટી છોકરીઓ નીકળતી હોય એટલે અંધારું હોય, કંઈ બી આ ના ના એની જવાબદારી કોણ લેશે? અને બીજી વસ્તુ કહેવા માગીએ કે અમે પાણી બદલે થઈને દોઢ દોઢ કિલોમીટર દૂર અમે પાણી ભરવા જઈએ છીએ, બરાબર. એક તો બીજી વસ્તુ કે મારા પપ્પાને એક હાથ નથી બેન, બરાબર, મારા પપ્પા અપંગ છે, એમને એક હાથ નથી. હવે આ કહેવાનો મતલબ કે અમને આવી રીતના પાણીની સગવડ, લાઇટની સગવડ, આ તમે સગવડ કરી આપો, રોડની સગવડ કરી આપો. અમારે બીજું કશું જોવા માગતા નથી. અમારે આટલું તમે સગવડ કરી આપો એટલું સારું કહેવાય. શું અને અત્યારે બહુ આ પોઝિશન બહુ ખરાબ થઈ ગઈ છે. ત્યાં ગાડી કોઈ બી બનતા વાર નહીં થતી. અહીંયા બમ્ફરિયા ચાલુ થયા 2 દિવસથી કૂતરાઓ બી મારી નાખે છે બમ્ફરિયાવાળા. આ લોકોને બમ્ફરિયા બંધ કરાવવા પડે બેન. અત્યારે આ કૂતરાઓ મરે, કાલ તો કોઈ માણસને બી મારી નાખે, કોઈ નાનું છોકરું જતું હોય, નિશાળ ભણવા જતું હોય તો કોઈ છોકરાને બી પાડી નાખે બેન, બરોબર છે. આ દેખો, આ રહ્યો મારા જોડે ફોટો બી છે. અત્યારે હું ફોટો બી પાડીને આવ્યો, કાલનો બી છે, એનો આખો વિડીયો બી મેં બનાવ્યો છે બેન, બરોબર. દેખો, હું તમને બતાવી દઉં અત્યારનો. આમ જુઓ બેન, આ જો અત્યારનો જ છે, તાજો જ, આ તાજો જ વિડીયો છે બેન. હવે આવી રીતના ત્રાસો છે તો બેન અમને કોઈ માણસો, કોઈ સાહેબો, કોઈ અમારું કહેવું કોઈ માનતું નથી, અમને કોઈ જવાબ મળતો નહીં. અમને ન્યાય તો આપો બેન, અમે ગરીબ માણસ છીએ, બરોબર બેન.
તમે એવું કહેવા માંગો છો કે અમદાવાદમાં જંગલ રાજ?
હા, જંગલ રાજ છે બેન, જંગલ રાજ એટલે આમ ખુલ્લે આમ જંગલ રાજ જેવું જ થઈ ગયું છે અને કોઈ ન્યાય નથી મળતો. અમને ન્યાય આલો, ગરીબ માણસને ન્યાય આલો. અમારા પપ્પાને એક હાથ નથી, મારા પપ્પા અમારા ઘરની અંદર કોઈ નથી, બરોબર. હવે નાની નાની છોડીઓ હોય બેન, નીકળતી હોય તો કંઈ બી આ ના થાય તો એની જવાબદારી મ્યુનિસિપાલિટી લેશે કે કોણ લેશે? સરકાર લેશે? કોણ લેશે બેન? એટલે અમને ન્યાય આલો, બીજું અમારે કશું નથી જોઈતું બેન, અમને ન્યાય આપો.
કલાકનો ટાઈમ, વધારે ટાઈમ નથી આમાં.
રસ્તા ખરાબના હિસાબે જે ડમ્પર ચાલે છે એના લીધે નાનું ગલુડિયું કૂતરાનું અડધો કલાકનો સીન છે, બરાબર છે. આની જગ્યાએ કોઈ નાનું બાળક રમતું હોય, ડમ્પરવાળાને દેખાય ના દેખાય, અને બાળક કદાચ જીવનથી હાથ ધોઈ બેસે તો એની જવાબદારી કોની? બરાબર. હું હેન્ડીકેપ માણસ છું, મને ચાલતા રસ્તામાં બીક લાગે છે. મારી મિસિસ 65 વર્ષની છે, પાણી ભરવા ક્યાં જવાનું? પાણી આવતું નહીં, બોરનું પાણી આવે, અમે બોરનું પાણી પીએ. અત્યારે અમને પથરીની તકલીફ થઈ ગઈ છે, તો અમારે કરવાનું શું આ ઘડપણની અંદર?
સરકારે ને ખાસ કરીને મોદીજીએ એવું કહી દીધેલું છે કે મારી ગરીબોની સરકાર છે ને કોઈ પણ ગરીબને તકલીફ પડે તો મને એક ખાલી પોસ્ટ લખી દેજો, તમારી સમસ્યાનું સમાધાન આવે.
બેન, ગરીબની સરકાર નથી, ગરીબ હટાવવાની સરકાર છે બેન. ગરીબની સરકાર છે જ નહીં. જો ગરીબની સરકાર હોત તો આટલા વખતે 2 કલાકથી પબ્લિક બેઠું છે ને, કોઈક તો એમના સમાચાર લેવા આવત ને.
બરાબર.
કોઈ હજુ આવ્યું ઓફિસર કે કોઈ હજુ અહીંયા આવ્યું નહીં, બરાબર છે. એટલે ગરીબો હટાવવાની સરકાર છે, ગરીબની સરકાર નહીં, બરાબર છે. આ સરકાર ગરીબની નહીં.
का नहीं तो है ना सब उड़ा देते हैं।
क्यों?
वो टेकरे पे ऐसा ही चलता है, उड़ा देते हैं।
अरे ऐसा मतलब हमारे जो गृह मंत्री है वो बहुत ही स्ट्रिक्ट है नियमों को लेकर।
अरे वो आता ही नहीं है तो क्या करेंगे?
हम सबके जो हर्ष भाई है वो बहुत ही स्ट्रिक्ट।
हर्ष भाई, हर्षवर्धन,
वो हर्ष भाई को एक बार टेकरे पे पास देख लो, रखो
हर्ष संघवी।
हर्ष संघवी, उनको बोलो हमको बहुत दिक्कत है, पानी की दिक्कत है, कोई सुविधा नहीं है, लाइटों की सुविधा नहीं है, वो डंफरिया चलते।
वहां पे। हाँ, और हमारे अरे शांति रखो ना, मार के वाला। हमारे ब्लॉक के नीचे तो लुक्खे बैठते हैं। अब क्या करें, लुक्खे बैठते लुक्खे।
ऐसा पर
लेडीज निकले, लड़की निकले तो कहाँ से निकले? परेशान करते बहुत।
पुलिस नहीं है क्या आपके एरिया में? पुलिस कुछ तो करते हो।
पुलिस छक्की है।
मतलब पुलिस तो कार्य मतलब पुलिस को तो कहा जाता है काफी एक्शन लेती है, काफी स्ट्रिक्ट है गुजरात।
वो एक्शन ऐसा लेते हैं, लुक्खे का एक्शन लेते हैं, फिर हमको कंट्री में जाके।
अच्छा, आप खुद एक महिला है, आपने कभी अपने एरिया में छेड़ती का या ऐसा कुछ अनुभव किया है?
अरे सर, अभी 8 बजे के ना तो नीचे बहुत सारे बैठ जाएंगे, कोई गांजा पिएगा, कोई सिगरेट पिएगा, कोई दारू पिएगा और कोई सब कुछ मारेंगे, और कोई नीचे नहीं उतरता ही नहीं। बेचारे गरीब मानस कैसे निकले? जिसको शर्म हो, लाज हो, कैसे निकलेगा?
सही बात।
उनको तो नहीं है तो वो तो लुक्खागिरी करेंगे। अब बोलो,
पर आप अपने वहाँ के कॉर्पोरेटर से या किसी से मिले उनसे रुजू?
हमारा कॉर्पोरेटर कौन है वो किसी को पता नहीं है।
तो आप वोट नहीं देती है क्या?
वोट तो देते हैं पर पता नहीं कहाँ घुस जाता है।
अच्छा, आप किसको वोट किसको देते हैं आप?
हम कांग्रेस को वोट देते हैं।
कांग्रेस को वोट। સર, આજે તમે વિરોધ પ્રદર્શન શા માટે?
અમે અમારા હક અને અધિકાર માટે, પ્રાથમિક સુવિધાઓ લેવા માટે આજે આ જગ્યા ઉપર બેઠા છીએ.
સર, તમારી માંગ શું છે? શું અધિકારો છે જે તમને નથી મળ્યા?
આ જે રામદેવપીર ટેકરા ઉપર 1449 મકાન, 130 દુકાનો ફાળવવામાં આવી, જેમાં બોગસ કાંડ થયું તેમાં પણ સરકાર ચૂપ. અને હાલમાં મકાન ફાળવતા પહેલાં સરકારની નૈતિક ફરજ હતી કે ત્યાંના સ્થાનિક માણસોને પાણીની સુવિધા આપવામાં આવે, રોડ રસ્તાની સુવિધા આપવામાં આવે, સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવામાં આવે. જ્યારે કે હાલ ત્યાં રોડની કોઈ સુવિધા નથી. જે જગ્યાએ ભાજપનો ગઢ કહેવાય તેવી જગ્યાએ અત્યારે આરસીસીના રોડ બનતા હોય તો આ ગરીબ વિસ્તારમાં કેમ નહીં? આજે ત્યાં ધૂળની ડમરીઓ ઉડે છે, જેના કારણે લોકોને શ્વાસમાં તકલીફ પડે છે. સગર્ભા બહેનો, વૃદ્ધો ચાલી નથી શકતા, ચાલે તો પડે છે. આના માટે જવાબદાર કોણ? પછી મુખ્ય મુદ્દો પાણીનો, કે પાણી વિના કોઈ પણ વ્યક્તિને ના ચાલે, જળ એ જીવન છે. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છેલ્લા એક મહિનાથી લેખિતમાં, મૌખિકમાં રજૂઆતો કરવા છતાં અમે માત્ર એટલું જ માગ્યું છે કે ભાઈ, અમારે દારૂ નથી જોતો, અમારે પાણી જોઈએ છે, પીવા માટેનું પાણી.
પાણી જ જોઈએ.
છતાં પણ પાણી અમને આપવામાં આવતું નથી. અમે રાસ્કાનું પાણી માગ્યું છે કે બ્લોક વાઇઝ અમને બે બે ચકલીઓ નાખવામાં આવે તો અમારી બેન દીકરીઓ પાણી ભરી શકે, કારણ કે જે મકાનો બન્યા છે તેનાથી 1.5 કિલોમીટર દૂર જ્યાં અડ્ડાઓ ચાલતા હોય એ જગ્યામાં પાણીની ચકલીઓ અને આપણી બેન દીકરીઓ પાણી ભરવા જાય, શું પરિસ્થિતિ થાય? આ બેન દીકરીઓની સલામતીનું શું? આજે રાત્રિના સમયમાં ત્યાંથી 1 કિલોમીટર દૂર બહાર નીકળવું પણ મુશ્કેલ છે, કારણ કે તમામ જગ્યાએ અંધારું છે, કોઈ જગ્યાએ સ્ટ્રીટ લાઇટ નથી. આ બાબતને લઈને અમે એડિશનલ સાહેબને રજૂઆત કરેલી હતી, પરંતુ તેઓએ માત્ર સમય પસાર કરેલ, જેને અનુલક્ષીને આજે અમે અહીંયા બેઠા છીએ. જ્યાં સુધી આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે, માત્ર પાણી, રોડ, રસ્તો અને સ્ટ્રીટ લાઇટ, આ ત્રણ સમસ્યાનું સમાધાન નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી.
તમારા ત્યાંના જે કોર્પોરેટર છે, તમે તેમને ક્યારે રજૂઆત નથી કરી?
અમારા ત્યાંના કોર્પોરેટરો આ સ્લમ રીડેવલપમેન્ટ યોજના આવ્યા પછી કેટલા વિકાસશીલ બન્યા છે એ બાબતમાં હું અત્યારે પડવા નથી માંગતો, માટે એમને બીજું તો અરજ ક્યાં કરું?
એટલે અગાઉ આપ રજૂઆત કરી ચૂક્યા છો એવું કહી કોર્પોરેશનમાં પણ આપે રજૂઆત કરી,
હા, રજૂઆત કરી ચૂક્યા છીએ. અમદાવાદ 100 માણસો સાથે આવીને રજૂઆત કરેલી, તે સમયે એમને વિશ્વાસ આપેલો કે 7 દિવસમાં તમારું નિરાકરણ આવી જશે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ ત્યાં આવ્યું નથી.
કોઈ નિરાકરણ.
સર, તમે સરકાર સમક્ષ ક્યારે કોઈ વિરોધ છે તમને? તમે કહ્યું દારૂનો જેમ અડ્ડા ચાલે છે, પણ ગુજરાતમાં તો દારૂબંધી છે, તો પછી અડ્ડા કેવી રીતે ચાલે છે? અને તમે આટલા બધા બેન દીકરીઓ છે, તો તમે ક્યારે પ્રયાસ નથી કર્યો કે બંધ થાય?
દારૂના પ્રયાસમાં એવું છે કે આ દારૂનો મુદ્દો ખૂબ જ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. રામાપીરના ટેકરા ઉપર પણ દારૂ વેચાય છે.
છતાંય પણ તે બાબતમાં કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. અને અમને સૌથી મોટો ડર આ જ છે કે જે પાણીની ચકલીઓમાં બેન પાણી ભરવા જાય છે તેની આજુબાજુમાં અડ્ડા હોય, ત્યાં અસામાજિક તત્વો ઊભા હોય તો અમારી બેન દીકરીઓની સલામતીનું શું? અને સરકારની રજૂઆતની વાત વધી તો આ બાબતમાં તો કેટલા મર્ડરો પણ થઈ ગયા. અને રામાપીરના ટેકરા ઉપર સરકારે ખૂબ જ શરમજનક વાત કહેવાય કે મકાનો આપતા પહેલા પ્રાથમિક સુવિધા આપવી જોઈએ. થયેલા કૌભાંડોને ઉજાગર કરતા કરતા મારા રસિકભાઈ ક્રાંતિકારીનું મર્ડર થઈ ગયું, છતાંય પણ આ તંત્ર મૌન છે, જે શરમજનક કહેવાય.
સર, રસિકભાઈનો જે તમે મુદ્દો કહ્યો તો એના વિશે અમને એટલો ખ્યાલ નથી, તો તમે એના વિશે જણાવી શકો?
રસિકભાઈ ક્રાંતિકારી જે રામાપીરના ટેકરા સેક્ટર 3ના રહેવાસી હતા, જેઓએ રામદેવપીર ટેકરા આ જે રીડેવલપમેન્ટ યોજનાની અંદર જે બોગસ કાંડ થયો, બોગસ કાંડ એટલે જે લોકો રામદેવપીર ટેકરામાં રહેતા નતા તેવા વ્યક્તિઓને બોગસ રીતે લાભાર્થી બનાવવાનું એક પૂર્વ આયોજિત ષડયંત્ર કરવામાં આવ્યું, જેમાં ઓછામાં ઓછું 150 કરોડ ઉપરથીનું કૌભાંડ છે. છતાં પણ શ્રમ વિભાગ મૌન છે અને આ કૌભાંડ બહાર ના પડે તે માટે ભાઈનું મર્ડર થયું તેવું એમની એફઆઈઆરમાં પણ લખેલું છે.
પણ આ તો સુશાસનની સરકાર છે, જેમ ગૃહમંત્રી પોતે દાવો કરે છે કે પોલીસ વિભાગ પણ દાવો કરે છે કે સુશાસનની સરકાર છે, દારૂબંધીને બધું લાગુ થઈ રહ્યું છે, તો એના વિશે શું કહેવા માંગો?
હાથે વિકલાંગ છે એ બોલો.
પોકળ વાતો છે, આ બધી પોકળ વાતો છે. હું આપણા હર્ષ સંઘવી સાહેબને ગણો કે મુખ્યમંત્રી સાહેબને ગણો, તમામને વિનંતી કરું છું કે સાહેબ, અમે કંઈ વધારે નથી માગતા, માત્ર પાણી, રોડ, રસ્તા માગીએ છીએ. અને આ જે દારૂ છે તે સ્લમ વિભાગોમાં જ કેમ?
સ્લમ વિભાગોમાં દારૂને એનું વેચાણ વધારે.
હા.
દારૂ એટલે નહીં, ચરસ, ગાંજો બધું વેચાય છે, પણ કોઈ કહેવા વાળું જ નહીં.
નાના નાના છોકરીઓ રાંડી જાય છે.
પણ જેમ અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે સુશાસન,
આપણે કહેવા જઈએ ને આપણે દુશ્મન બની જઈએ અને આપણે ટાર્ગેટ બનાવે, ત્યાં આગળ એવું ચાલી રહ્યું હોય એટલે કોઈને કશું કહેવાય એવું જ નહીં.
કે એને જ ઉડાડી મેલે. આપણે હે ને કે દારૂ નું આપણે કોઈ કહેવા જઈએ ને તો આપણા ઉપર તડીપાડ કરે કે ઓને જ ઉડાડો પેલી.
પોલીસ જ એમની હોય તો પછી આપણું શું, કોઈ કોણ આપણે?
હા, ઉડાડી મેલો પેલી.
પણ પોલીસ એવો દાવો કરે છે કે ગૃહમંત્રી પોતે એવો દાવો કરે છે કે સુશાસન છે, કાયદો છે, વ્યવસ્થા છે,
અમારે કોઈ વ્યવસ્થા હતી નહીં. હાલ પાણીની તકલીફ છે, પછી લાઇટની, પછી હાલ ડમ્ફરિયાડે બી હાલ જ એક કૂતરું મારી નાખ્યું, કાલે એક મારી નાખ્યું, બરાબર.
કાલે એક મરી ગઈ, બે કાકા મરી.
અને અત્યારે અમે બહાર નીકળે ને તો અમને બીક લાગે. અને અમારા જ્યાં મકાન હતા ને ત્યાં અમને મકાન આપ્યા જ નહીં. અમને નીચે જે ખાડામાં હતા ને ત્યાં નાખ્યા. જે ખાડાના માણસો હતા એ અમારી જગ્યા ઉપર મકાન આપ્યા. અમને ફાવતું બી નહીં ત્યાં આગળ.
તો કોર્પોરેટરો ક્યારે જોવા નથી આવતા?
કોઈ જોવા આવ્યું નહીં. અને ખોટા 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 ડોક્યુમેન્ટો લઈ લઈ લોકોના મકાન ફાડ્યા.
કોઈને સાચા મકાન આપ્યા જ નહીં, બધા જુઠ્ઠા જ કાગળિયા કરીને આલ્યા. અને એમાં તો જેને નથી ને એના તો બધાને મકાન આપ્યા, કોઈને મકાન જ નતું.
હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવવાની છે, તો શું તેમાં તમે મતમાં કંઈ કરશો, બદલાવ લાવશો?
ચૂંટણી આવે તો શું કરવાનું સાહેબ, એમને બધા એમના ઘર જ ભરે, કોઈ આપણા હામું તો કોઈ જોવા આવવાનું નહીં. હમણાં ત્યાં મર્ડર થઈ ગયું, કોઈ જોવા આવ્યું? કોઈ એમને સરકારે કોઈ સુવિધા આલી? અને આ તો પહેલા ડ્રો થઈ ગયેલો હતો, નરેન્દ્ર મોદી સાહેબે કર્યો તો એ પહેલા ડ્રો થઈ ગયો હતો, પછી સાહેબે કર્યો ડ્રો.
એટલે પહેલા ડ્રો થઈ ગયો,
થઈ જ ગયો હતો. એમના હાથે હાથે જે અંદરના હતા ને એમને ડ્રો કરી જ નાખેલા હતા.
તો તમે આમાં મુખ્યમંત્રી કે
અને એમાં લિસ્ટો લખી લખીને મકાનો આપ્યા. તમે અમારા મકાનો પાડવા આવ્યા ને ત્યારે એવું કીધું હતું મ્યુનિસિપાલિટીના સાહેબો કે તમારી જેમ ચાલી પ્રમાણે તમને જે ચાલીના રહેવાસીઓ છે એ પ્રમાણે તમને મકાન મળશે. અમને એ પ્રમાણે મકાન મળ્યા નથી.
પણ આમાં તમે અત્યારે વિરોધ કોનો કર્યા છો, કમિશનરનો કે મેયરનો?
અમે બધાયનો કરીએ, બધાયનો કરીએ. હાલ બધા આવી ગયા.
જાય આઈ જાય ભાઈ.
અમે અત્યારે દરેક લોકોનો વિરોધ કરીએ છીએ એના માટે કે જે સામાન્ય પ્રજા છે એને જે પ્રાથમિક સુવિધાઓ જોઈએ છે એ પ્રાથમિક સુવિધાઓ કોઈ આપતા નથી. આ જેટલા લોકો આ લોકો નિયમ બનાવે છે એ કોઈ દિવસ સામાન્ય વ્યક્તિ બનીને ચાલીઓમાં કે રોડ રસ્તા ઉપર આવ્યા છે? જે મકાનો એ લોકોએ રીડેવલપ કરીને જે આપ્યા છે ત્યાં કોઈ દિવસ એ લોકોએ મુલાકાત લીધી છે?
અત્યારે તમે આવીને ઊભા.
એ લોકો જે ડ્રો કરે છે, ડ્રો કોઈ પબ્લિકના સામે કરે છે? એ લોકો અંદર ખાને એ લોકો ડ્રો કરી નાખે છે, કઈ રીતે કરે છે એ પણ અમને ડાઉટ છે થોડો, બરોબર? એટલે આ સરકારની અંદર જેટલા પણ લોકો બેઠા છે, જેટલા પણ કર્મચારી છે કે રાજકારણીઓ છે, એ દરેક લોકો ભ્રષ્ટ છે અને દરેક લોકો ભ્રષ્ટાચાર કરે છે, એટલો અમારો આક્ષેપ છે અને જાહેરમાં આક્ષેપ કરીએ છીએ અમે.
પણ સર, 30 વર્ષથી આપણે મત તો એમને જ આપી રહ્યા છે ને?
બેન, હવે મત આપીએ છીએ તો મત તો અમારો એક નૈતિક ફરજ છે કે અમારે મત આપવો પડે. અમે મત આપીએ છીએ એક સારા નેતા તરીકે કે ભાઈ સારા નેતા બની અને અમારું કામ કરે, બરોબર? પછી એ લોકો નથી કરતા તો શું કરીએ અમે? એને લઠ ધોકો લઈને મારવા જઈએ? એ લોકોને શરમ આવી જોઈએ કે ભાઈ સામાન્ય પબ્લિક જ્યારે અમને વોટ આપે છે તો એ લોકોનો વોટ આપવાનો અધિકાર છે, તો અમારે કામ કરવાનો અધિકાર છે. અમે વોટ આપીને શા માટે એ લોકોને નેતા બનાવીએ છીએ? શા માટે પાર્લામેન્ટમાં મોકલીએ છીએ? શા માટે આ બધી જગ્યાએ ગાંધીનગર મોકલીએ છીએ કે ભાઈ સામાન્ય વ્યક્તિઓના કામ કરે? આજ દી સુધી કોઈ એવા કામ નથી થયા કે જે સામાન્ય પ્રજાને લાગુ પડતા હોય. કોઈ પણ સરકાર નીતિ નિયમ બનાવે છે તો સામાન્ય પ્રજાને નુકસાનકારક જ છે. કોઈ પણ અત્યારે બીએલઓ નો કારણ આવ્યો, બીએલઓ નો કારણની અંદર કંઈક મત, કંઈક લોકો વોટ કપાવવાના, એનું કારણ શું? હે કે નાની પબ્લિક વોટ ના આપી શકે અને મોટી પબ્લિક તમને જ વોટ આપે, એનું કારણ એ છે.
એટલે એમાં પછી જે મત આપવાનો છે એ અધિકાર છીનવાઈ રહ્યો છે એસઆઈઆર.
અમને એવો ડાઉટ છે કે ભાઈ ભવિષ્ય કદાચ કોઈ એવી ઘણી બધી પબ્લિક રહી જવાની છે કે જેને વોટથી વંચિત થવા માટે કદાચ આ લોકોનું એવું પણ ષડયંત્ર હોય કે સામાન્ય વ્યક્તિઓને વોટથી વંચિત કરવા માટે પણ આ લોકોનું ગણિત હોય, આવું પણ અમને ડાઉટ લાગે છે.
આ પરિવર્તનની વાત કરીને તો ભાજપ કહો કે કોંગ્રેસ કહો, રેકોર્ડિંગ કરવું જ કરો.
હા, એ છે ને ભાજપ અને કોંગ્રેસ છે ને મિલી ભગત છે, બે કાકા ભત્રીજાની પાર્ટી છે, એક સિક્કાની બે બાજુ છે. દિવસના સંસદને વિધાનસભામાં ઝઘડે ને રાત્રે ભેગા થઈને દારૂ પીશ. લો, અને પબ્લિકને ઉલ્લુ, તમે હું બધા એમાં આવી ગયા. શાસન અને પ્રશાસન બે છે ને એ એક જ મામાસીના દીકરા છે. અધિકારીઓ જેમ અધિકારી કે એમ મિનિસ્ટર ના છે, મિનિસ્ટર કે એમ કમિશનર ના છે. હવે તમને કહું કે એમાં સત્તા પરિવર્તનમાં એમાં એવું છે કે જે આ રીડેવલપમેન્ટની વાત છે ને 1912 13 19, એક મિનિટ તમને કહું, 1913માં આપણે મનમોહન સિંઘે દિલ્હીના લાલ કિલ્લેથી 26 જાન્યુઆરીએ જાહેર કર્યું હતું કે મારે દેશને છે ને 100 શહેરને સ્માર્ટ સિટી બનાવી છે. એ મનમોહન સિંઘ એટલે એ કોંગ્રેસ, બરોબર છે. હવે એમાં છે ને એને પાયો એને નાખ્યો ને એના ઉપર ઇમારત ભાજપ ખડકે છે. આ બે કાકો ભત્રીજો છે. હવે આમાં કેને છોડી દેવો ને કેને સત્તા આપવી? લો બોલો, હવે તમે જ કહો. અને જે તમે દારૂની બધા પ્રશ્ન પૂછતા હતા, દારૂનો સવાલ છે ને એક ઘરનો, એક કુટુંબનો કે એક રાજ્યનો કે એક ગામનો નથી, પણ આખી દુનિયાનો પ્રશ્ન છે. પણ છતાંય એમાં હું કહીશ કે ગાંધીના ગુજરાતમાં દારૂ દૂધ કરતાં દારૂ છે ને સસ્તો મળે છે. દૂધની થેલીના 35 રૂપિયા, દારૂની થેલીના 20 રૂપિયા. અને ગાંધીના આશ્રમની બાજુમાં જ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે. બોલો, આગળ પૂછો તમારે
પણ ગૃહમંત્રી એમ કહી રહ્યા છે કે સુશાસનની સરકાર.
સુશાસન ક્યાં છે? કેવું છે સુશાસન? કેને કેવું, કેને કેવું? ધોરે દાડે મહિલાઓની છેડતી થાય રોડ ઉપર, એને સુશાસન કેવું? મર્ડર થઈ જાય એને સુશાસન કેવું? છોકરાઓના અપહરણ થઈ જાય એને સુશાસન કેવું? દારૂના એ દારૂ, ગાંજો, ચરસના જુગારના અડ્ડાઓ ચાલે એને સુશાસન કેવું? કેને કેવું? બોલો, સુશાસન એટલે શું? સુશાસનની ગૃહમંત્રી પાસે વ્યાખ્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે સુશાસનની વ્યાખ્યા છે? સુશાસન કેને કેવું? સુશાસન એટલે શું? સુશાસન કેવું હોય કે બધા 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 સલામત હોવા જોઈએ, ક્યાંય છે ને દંગા ફસાદ ના હોવા જોઈએ.
એમના મતે સુશાસન
અત્યારે તમે સિટીમાં જાઓ, સિટીમાં ખુલ્લે આમ, પછી તમને કહું જો ઝૂંપડપટ્ટીમાં ખુલ્લે આમ લોકો છે ને તલવારો લઈને ફરે છે. એ છે તો અમારા જ, પણ ખુલ્લે આમ એ લોકોને છે એમ કે છે કે તમારે જ્યાં જવું ત્યાં જાવ, જેને કેવું એમ કયો. મને તો છે ને ફલાણો ધારાસભ્ય પીઆઈને ફોન કરીને છોડાવી લેશે. એટલે આમાં પોલીસ અને સરકારની મિલીભગત છે. બોલો હવે. અને આ પાણીની વાત રહી તો 2600 વર્ષ પહેલા ગૌતમ બુદ્ધે છે ને એનું ઘર બાર રાજપાટ રાજકુમાર હોવા છતાં બધું છોડી દીધું હતું પાણીના કારણે.
પાણીના કારણે.
એને જીવન છે ને એને સજીવ જાતિને અમૂલ્ય વસ્તુ આપેલી કીધી હતી કે પાણી એક ભેટ આપેલું છે. પછી 19, 21, 41 મુજબ સરકાર છટકી શકે નહીં, એ 1993માં ચંદ્રચૂડ નામના જજે ચુકાદો આપ્યો હતો અને મુંબઈ હાઈકોર્ટના એ તો એવો ચુકાદો આપ્યો છે કે ટેક્સ લે છે તો છે ને કોર્પોરેશન, જે કોઈ કોર્પોરેશન હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત, એને 15થી 20 પ્રકારની સુવિધા આપવી જોઈએ. અને એમાં એને છે ને પ્રાથમિક જરૂરિયાત આગળ રાખી હતી.
અમારો એ પણ એક મુદ્દો છે કે ભાઈ આ લોકો જે જગ્યાએ અમે રહીએ છીએ 50-50 60-60 વર્ષથી રહીએ છીએ, સરકાર એમ કહે છે કે એ જમીન સરકારી છે, તો જ્યારે 50 વર્ષ પહેલાં જ્યારે બંજર જમીન પડી હતી ત્યારે સરકારને ના સૂઝ્યું કે આ જમીન અમારી છે, ત્યારે અમને ખાલી કરાયા હોત તો આજે અમે સારી જગ્યાએ મકાન લઈ શકત, આજે સારી જગ્યાએ અમે રહી શકત. હવે અત્યારે એ લોકો કે અમારી જમીન છે એમ કરીને એ લોકો ડેવલપિંગ કરે છે અને એ ડેવલપિંગ કરે અમારી જમીન, અમારે જ્યાં રહીએ છીએ. અમુક તો કંઈક મને એવા સમાચાર બી છે કે ભાઈ હાઈકોર્ટનો નિયમ છે કે તમે આટલા વર્ષ રહી જાઓ એટલે જમીન તમારી. હવે અત્યારે અમારી જમીનની અંદર અમે રહીએ છીએ, બરોબર છે, તો હવે રીડેવલપિંગ થયા પછી આ લોકો એમ કહે છે કે 7 વર્ષ પછી અમે તમને એને પરમિશન આપીએ. શા માટે? જ્યારે અમારા ઝૂંપડા હતા ત્યારે અમે રહી શકતા હતા, કોકને વેચી શકતા હતા, બીજે જઈ શકતા હતા. અત્યારે અમને આ લોકોએ મજબૂર કરી નાખ્યા કે ત્યાં રહેવા માટે.
આવનાર સમયમાં સત્તા પરિવર્તન ઈચ્છો છો તમે?
સત્તા પરિવર્તન તો બેન એવું છે કે જે સરકાર સારું કામ કરે એના વખાણ કરાય. આજે ભાજપ સરકાર હોય, કોંગ્રેસ સરકાર હોય કે આમ કોઈ પણ સરકાર હોય, જે સારું કાર્ય કરે છે એના વખાણ કરાય, સારું નથી કરતા તો એની અપકીર્તિ પણ કરાય. કોઈ પણ વ્યક્તિ હોય, આજે હું પણ સૌ સારું કામ કરીશ તો મારા વખાણ થશે, સારું નહીં કરું તો મારી અપકીર્તિ થવાની છે, એ 100%ની વાત છે, બરોબર. કોઈ પણ સરકાર હોય, અમુક અંશોમાં સારા કામ પણ કર્યા છે ભાજપ સરકારે, ના નથી કહેતા આપણે, પણ અમુક અંશોમાં તમે સામાન્ય વ્યક્તિઓને તમે જોવા જાઓ તો સામાન્ય વ્યક્તિનું તો કંઈક હિત ઈચ્છો, હે એ લોકોને તો જ્યારે તમને આજે સામાન્ય વ્યક્તિ આ દેશની અંદર 85% વસ્તી છે એસસી એસટી ઓબીસીની, બરોબર છે, તો તમે એનું તો વિચારો, 85% તમે વોટ લઈ જાઓ છો પણ 85%નું કામ નથી કરતા.
અને તમે વિરોધ કરવા આવ્યા છો, બોલશો નહીં તો લોકોને ખબર કેવી રીતે પડશે?
પણ અમારે શું, અમે ટેકરા ઉપર રહેતા હતા, અમારા મકાન હતા તો સારું હતું. પછી આ મકાન અમારા પાડી નાખ્યા તો અમે ભાડે ભાડે અમે રખડીએ. હવે મકાન આપ્યા તો અમારે કોઈ સુવિધા નથી. અમને રોડ ઉપર રખડતા હતા, રખડતા થઈ ગયા. પછી અમે ભાડે ભાડે રખડીએ એટલે આટલા વર્ષ હવે અમને ભાડા મકાન મળ્યા તો અમને નથી પાણીની સુવિધા, નથી હેડવાની સુવિધા, નહીં રોડ કે નહીં કાંઈ લાઇટ નહીં. અંધારું થોડું થઈ જાય તો પછી અમે બહાર નીકળી ના શકીએ. પછી
અમદાવાદ જે છે એ એવું કહેવાય છે કે આખા ભારતનું સૌથી સુરક્ષિત શહેર છે મહિલાઓ માટે, અને તમે કહો છો 8 વાગ્યા પછી નીકળાતું
નીકળાતું નથી. બધું અમારા ખાડા ખળિયા છે, અંધારું છે. અત્યારે ગાડીઓ ચાલે તો નકરી ધૂળ ઉડે, ધૂળમાં આંખામાં ધૂળ પડે, કૂતરા મારી નાખે ગાડીયા વાળા હેડતા હોય. કાલે માર્યું એક કૂતરું, એક પરમ દિવસે મારી નાખ્યું કૂતરું. તો છોકરાઓ અંધારું હોય, કાંઈ લેવા નીકળે હોય, એમ અંધારામાં માટી ઉડતી હોય, ગાડીઓ ચાલુ હોય તો પછી અમારી હાલત કેવી થાય? કોઈ આઈ જી હડફેટમાં તો.
મોદીજી એવું કહે છે કે કંઈ બી ગરીબોને તકલીફ હોય ને તો મને પોસ્ટ લખી દેવાનું.
પણ આ બબે વખત તો લખી લખીને અહીંયા આયા છે, આવી રીતના ને આવી રીતના આવે. હવે આ આયા છે હાલે એના માટે જ આયા કે આ પાણી વગર હેરાન થઈએ. પાણી ભરવા છે ખાડામાં, જ્યાં ઊંચા નીચા ટેકરા હોય, પાણી ભરીને નીકળીએ એટલે કોઈ આમ ઉભા હોય, કોઈ આમ ઉભા હોય, પાણી આવતું હોય ના આવતું હોય, પછી અમને તકલીફ બહુ પડે હો.
મહિલાઓની સુરક્ષા નથી તમારા વિસ્તારમાં?
થોડી પણ નથી.
ચલો ચુંગીઓ ઢેકણો મૂંઝણો, કોઈ ઉપરથી નીચે ના ઉતરે ના લેડીઝ, કોઈ સુવિધા નહીં.
બધું ચાલુ થઈ જાય, નીચે ચાલુ જ હોય છે. પછી લીપો સીડીઓમાં નીકળીએ ને તોય બી બી આવે આપણને.
બરોબર? અને લુખ્ખાગીરી બહુ ચાલે, લુખ્ખાગીરી.
લીપો સીડીઓમાં નીકળીએ ને તો આપણે બિયાતું બિયાતું બેસવું પડે. હવે સાત સાત માળિયા કર્યા તો નીચે સીડીઓ ઉતરીને તો કેટલા નીચે આવીએ? કોઈ ઉતરી લીપ છે, લીપો
લિફ્ટ નથી સાતમાં.
લિફ્ટ,
છે, પણ આપણે બેઠા હોય ને તો સાઈડમાં ઉભા હોય, આપણે બેઠા એટલે પેઈ જાય, અંદર બેસી જાય, પછી આપણે લિફ્ટ તો ચાલુ થઈ જાય આપણે તો આપણે કેટલી ડર આવે બોલો.
હા, અને એક લિફ્ટ જાય તો ઉપર જાય તો નીચે ના આવે, નીચે જાય તો ઉપર ના આવે, એવું થાય.
કોઈ બગાડી દીધી છે.
વિરોધ પ્રદર્શન કરી રહ્યા.
અમે પાણી ને નહીં, પાણી ને નહીં અમારે તો હવે પાણી ના જોવો અમારે.
અચ્છા,
હા, પાણી બદલે થઈને અમે હેરાન થવા તો કોઈ લાઇટ બાઇટ જોવે, કોઈ રસ્તા અમારે ના જોવે, એ રસ્તા નહીં.
એટલે રામાપીરના ટેકરા એ રસ્તા નથી
હા હા,
અને લાઈટ.
હા, લાઇટની સુવિધા નહીં તો પાણીની સુવિધા નહીં, તો અમારી એથી અમે ઠેઠ બહાર પાણી ભરવા જાઓ તો અમારે છોડીઓ બેટીઓ ના જોવે. એટલે અમારે એ કહેવું કે ભાઈ પાણી આપો અમને, અમને રોડ આપો, તો અમારે કોઈ અમારું કાં બોલવાની જરૂર છે પેલા. પણ આમાં તો
તો તમે કદી રજૂઆત નહીં કરી કોઈને?
અરે કેટલી વખત આવી આવીને જ્યાં ભાઈ, હા ભાઈ, હા બધા અમારા એરિયા વાડોદના.
તમારા એરિયાના કોર્પોરેટર? તો આ હતી રામાપીર ટેકરાના રહેવાસીઓની વેદના, તેમની સમસ્યાઓ. તમે આ વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સહયોગી સંદીપ સાથે હું નિરાલી.